અમદાવાદમાં Vatva થી વિંઝોલ ગામને જોડતો રોડ બિસ્માર હાલતમાં છે. ત્રણસોથી વધુ એકમો આવેલા છે. ખરાબ રસ્તાના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અનેક વખત રજૂઆત કર્યા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ખરાબ રસ્તાના કારણે કમર અને મણકાના કેસો પણ વધ્યા છે.
રાજ્યમાં હવે તો ચોમાસાની ખાલી શરૂઆત જ થઈ છે અને અમદાવાદના રોડ રસ્તા ધોવાઈ ગયા છે. માત્ર અમદાવાદના રોડ રસ્તાની સાથે સાથે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલા રોડ પણ ધોવાઈ ગયા છે ને હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે પ્રમાણે આ રસ્તાઓની જે હાલત છે, જે ખાબોચિયા પડ્યા છે, તેમાં પાણી હજી સુધી ભરાયેલા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચારસોથી પાંચસો લોકો રોજની અવર જવર આ રસ્તા ઉપર છે. લોકો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કામ કરવા માટે આવતા હોય છે અને સાથે સાથે લોકોને ઘણી બધી તકલીફો જે છે પડી રહી છે. અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી છે. લોકોની સાથે જ આપણે વાત કરીશું, શું કહી રહ્યા છે, શું કહેશું, જે પ્રમાણે આપ લોકો રોજે અહીં રોજગારી મેળવવા માટે અહીં ખાસ તો આવતા હોવ છો અને આ પરિસ્થિતિ રસ્તાઓની જોવા મળી રહી છે.
લગભગ આ એસ્ટેટ, બંને એસ્ટેટ છેલ્લા ત્રણ વર્ષથી બનેલા છે. આ રોડ ટીપીમાં પાસ થઈ ગયેલો છે, પણ રોડ નથી દેખાતો. અહીંયા ખાડાનું જ સામ્રાજ્ય છે. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા કેટલી વખત લોડિંગ ગાડીઓ ઊંધી પડવાના બનાવ બન્યા છે, ઘણા લોકો અકસ્માતનો ભોગ બન્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અવારનવાર રજૂઆત કરી છે કે આપ અહીંયા રોડ બનાવો, પણ હજી સુધી કોઈ એનું નિવારણ આવ્યું નથી. અને આપ જોઈ શકો છો કે અહીંયા રોડ નહીં પણ ખાલી ખાડાનું સામ્રાજ્ય છે. તો આ કઈ રીતનો વિકાસ છે એ મ્યુનિસિપલ અને ગુજરાત સરકારે જવાબ આપવો જોઈએ.
બિલકુલથી બીજા પણ લોકો છે, એમની સાથે વાત કરીશું. જે પ્રમાણે રોડ રસ્તાની જે હાલત આપ જોઈ શકો છો કે બહુ જ ખરાબ છે, રજૂઆતો કરો છો પરંતુ નિરાકરણ નથી આવતું, શું કહેશો?
છેલ્લા બે વર્ષથી એએમસીવાળા આવીને જતા રહે છે, તેમ છતાં પણ એ લોકો કહીને જાય છે કે આ મહિને તમારો રોડ બની જશે, તે છતાં પણ હજી સુધી આ કોઈ રોડ બન્યો નથી. અને આ રોડથી આવવા જવામાં પબ્લિકને અને મને પોતાને પાછળ કેડમાં દુખાવો અત્યારે ચાલુ થઈ ગયો છે, એટલે આના હિસાબે બી પબ્લિકને બહુ હેરાનગતિ થઈ શકે છે.
અહીંયા કોઈ જાતનો દંડ લેવો હોય ને તો મ્યુનિસિપાલિટી તરત જ પહોંચી જાય છે, પણ આ બધું ક્યારેય જોતા નથી. થોડુંક પાણી બી હશે તો એના માટે તરત જ એક્શન થઈ જાય છે, પણ આ જે લોકો રોજ અવારનવાર હેરાન થાય છે તો એના માટે ક્યારેય એ લોકો ધ્યાન આપતા નથી.
બિલકુલથી તો જે પ્રમાણે રસ્તાઓની હાલત જે છે બિસ્માર બની છે અને આ એએમસીના પાપે આજે લોકોને જે છે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે, હજી દંડ લેવાનું હોય તો એએમસી તરત જ આવી જતી હોય છે. જ્યારે તેમને જે પ્રાથમિક સુવિધા જ્યારે આપવાની વાત હોય છે ત્યારે લોકોને એએમસી દ્વારા હેરાન કરવામાં આવતું હોય છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે Monica Rajput, T V thirteen Gujarati, Ahmedabad.